Civil engineers are building the nation.
Civil engineering is a transformative profession which cannot be replaced by AI.
Civil engineering is a base of the infrastructure. Civil engineering is the life of Indian infrastructure. So all students must choose this line of engineering.
Civil engineering એવો વિષય છે કે જેમાં ક્યારેય મંદી આવતી નથી, તો આજે તેમાં જોડાઓ.
સિવિલઈન્જિનિયરિંગ લાઈન એ ક્રિએટિવિટીની લાઈન છે. તમે તમારું ક્રિએશન, તમારું સર્જન એ આખી દુનિયા જોઈ શકે છે. તમારી આવનારી પેઢીઓ પણ તેને વર્ષો સુધી જોઈ શકે છે. એ તમારું એચિવમેન્ટ છે.
Being civil engineer, my dream is to change the way people invest in real estate.
Civil engineering is required for all humans.
Civil engineering એટલે સર્જન. એ સર્જન કે જેના વગર કશું આગળ ના વધી શકે. એ સર્જન સોફ્ટ સ્કિલનું પણ હોય અથવા આપણને જે આંખ આગળ દેખાતું એ સર્જન પણ હોય.
Civil engineering basically helps to build the infrastructure, and infrastructure has a multiplier effect on the overall economy. So that's why investing in infrastructure will help the nation to grow. That's why students should go into civil engineering.
Civil એન્જિનિયરિંગમાં વિદ્યાર્થીઓએ એટલા માટે આવવું જોઈએ કે તમે એક નેશનલ બિલ્ડિંગ પ્રોસેસની અંદર તમારું યોગદાન તમે આપી શકો છો. ધંધો તો બધા કરતા હોય છે, પણ આ ધંધો એવો છે કે નોકરી એવી છે કે જેમાં તમે નેશનલ બિલ્ડિંગમાં તમે એક તમારું યોગદાન આપી શકો છો.
અત્યારે નવા ફિલ્ડની અંદર બુલેટ ટ્રેન માટે નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ઇન્ટરેસ્ટ છે, એટલે એ ફિલ્ડની અંદર ખૂબ જ સિવિલ એન્જિનિયરોની જરૂરિયાત છે, તો ખાસ એની અંદર ઇન્ટરેસ્ટ બધાએ લેવો જોઈએ.
સિવિલઈન્જિનિયરિંગ જ ફ્યુચર છે.
Civil engineering is a basic need. It's a mother of all engineerings.